ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિર ખાતે કરોડો લોકોની આસ્થા જોડાયેલી છે, ત્યારે દરરોજ હજારોની સંખ્યામાં ભક્તો મા જગતજનની જગદંબાના ચરણોમાં શીશ નમાવા આવી રહ્યા છે. ભક્તો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે અને યથાશક્તિ દાન પણ કરે છે. અનેક ભક્તો માતાજીના મંદિરમાં રોકડ રકમ તો અનેકો ભક્તો સોના ચાંદીનું દાન પણ કરે છે. આજે ભૈરવ જયંતિ નિમિત્તે અંબાજી મંદિરમાં અનેક ભક્તોએ હવનશાળામાં યજ્ઞ અને પૂજા વિધિ કરી હતી, ત્યારે મુંબઈના બે અલગ અલગ ભક્તે અંબાજી મંદિરમાં સોનાનું ગુપ્ત દાન આપ્યું હતું. આજે અંબાજી મંદિરમાં મુંબઈના બે અલગ અલગ ભક્તો દ્વારા માતાજીના ચરણોમાં સોનાના દાનની ભેટ આપવામાં આવી હતી. બે ભક્તે એક કિલો પાંચસો વીસ ગ્રામ સોનું ભેટ આપ્યું છે. એક કિલો સોનાની લગડી જેની એંસી લાખ અંદાજે કિંમત થાય છે, ત્યારે બીજા મુંબઈના એક ભક્ત દ્વારા પાંચસો વીસ ગ્રામ સોનાની લગડી ભેટ અપાઈ હતી, જેની અંદાજે કિંમત એકતાલીસ લાખ ચોત્રીસ હજાર થાય છે. સો ગ્રામના પાંચ અને વીસ ગ્રામના એક બિસ્કિટ ભેટ આપ્યા છે. બંને મુંબઈના અલગ અલગ ભક્તો દ્વારા ભૈરવ જયંતિના દિવસે અંબાજી મંદિરમાં સોનાની ભેટ અપાઈ છે. બંને દાતાએ પોતાનું નામ ગુપ્ત રાખવાનો આગ્રહ કર્યો હતો. આજે દાન સ્વરૂપે મળેલું સોનું એક કરોડ એકવીસ લાખ ચોત્રીસ હજારની કિંમતના દોઢ કિલો સોનાનું દાન મંદિરમાં અર્પણ કરવામાં આવ્યું છે.
અંબાજી આવતા માય ભક્તો દ્વારા વિવિધ સ્વરૂપે માતાજીના ચરણોમાં દાન ભેટ અર્પણ કરવામાં આવે છે. આજે બે અલગ અલગ માય ભક્તો દ્વારા મંદિર માતાજીના મંદિર ખાતે માતાજીના મંદિરના ચરણોમાં લગભગ એક કિલો અને પાંચસો ને વીસ ગ્રામ સોનું ભેટમાં આપવામાં આવ્યું છે. એક માય ભક્ત દ્વારા એક કિલો અને બીજા એક માય ભક્ત દ્વારા પાંચસો ને વીસ ગ્રામ, કુલ મળીને આજના દિવસમાં એક કિલો પાંચસો વીસ ગ્રામ સોનું લગડી સ્વરૂપે દાનમાં મળ્યું છે, જે આપણે સુવર્ણ શિખર સ્કીમ જે છે સુવર્ણ શિખરની, એ સ્વરૂપ એ માટે એનો ઉપયોગ કરવામાં ભવિષ્યમાં આવશે. અને આ સોનાની અંદાજિત કિંમત હાલના ભાવ પ્રમાણે મારી દ્રષ્ટિએ એક પોઈન્ટ એકવીસ કરોડ રૂપિયા, એટલે એક કરોડ એકવીસ લાખ જેટલી થાય છે. મા જગદંબા માય ભક્તોની મનોકામના પૂર્ણ કરે અને આ રીતે અવિરત દાનનો પ્રવાહ માતાજીના ચરણોમાં આવતો રહે છે. સૌને જય અંબે.